ભેસાણના મહુવા વડલી ખાતે મહાવીર સેવા સદન કલકત્તા અને Parmarth Niketan Rishikesh health and care ફાઉન્ડેશનના સહયોગથી સદભાવના ટ્રસ્ટ હોસ્પિટલ દ્વારા ફ્રી દિવ્યાંગ કેલીપર્સ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડોક્ટર યુસુફ શેખ દ્વારા દિવ્યાંગને તપાસી જરૂરિયાતમંદ દિવ્યાંગને કેલીપર્સ, કૃત્રિમ હાથપગ તેમજ મોડેલ્સ બૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
ઝડકલેથી.
ઝડકલે. શું તમને તકલીફ છે?
મને પગની ડાયાબિટી હતી ને એમાંથી મને પાક્યું સાહેબ. અને તાણીને કહેજો, સાંભળવાનું ઓછું છે હો, તમને એમ થાય છે.
પગ નવો ફિટ કરવાનો છે ને?
હા, માપ લેવાનું છે હવે અહીં સાહેબ કહે એમ કરવાનું, મને તો આમાં કાંઈ ખબર નથી પડતી.
નીપ નીપથી મોવા પગની.
અચ્છા, શું તમને તકલીફ છે? અચ્છા, તો તમે કઈ હોસ્પિટલ મહુવા આવ્યા છો?
મોવા.
અચ્છા, અહીંયા તમને ખાવા પીવાની વ્યવસ્થા બધી ટોટલી?
બધી આવે છે. બધી
અહીંયા તમારે બીજું બીજો પગ કરવા તમે ફિટ કરવા આવ્યા છો ને?
આવ્યો છે ને, હા, બીજા પગ ફિટ કરવા આવ્યો છે.
સદભાવના મહુવા વડલી ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલ દ્વારા આજે નિઃશુલ્ક દિવ્યાંગો માટે જ્યારે કેલિપર્સ તથા જરૂરિયાત દિવ્યાંગોને કેલિપર્સ કૃત્રિમ પગ દ્વારા વિતરણ કરવાનો જ્યારે આજે કેમ્પ યોજવામાં આવ્યો હોય ત્યારે વડલી મહુવા દ્વારા આજે સદભાવના હોસ્પિટલ દ્વારા બહોળી સંખ્યામાં દિવ્યાંગો પણ લાભ લીધો હતું. ત્યાં ડૉક્ટરો તથા બહારથી પણ આવેલા ડૉક્ટરો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં આપણે ડૉક્ટર પાસે જાણીશું કે આજના કાર્યક્રમ દ્વારા તેમને શું શું કાર્ય યોજવામાં આવ્યું છે.
જી જી, સૌપ્રથમ તો હું અમારા પાંડે સરનું સ્વાગત કરું છું કે જે પોતાનો ટાઈમ કાઢી અને અમારી એક સેવામાં અમારો સાથ આપવા માટે આવ્યા છે.
હાજી સર, આપનું નામ સર?
આજે રોજ અમે જે આ વિકલાંગો છે કે જેને કેલિપર્સની જરૂર છે, મતલબ કોઈને પગ નથી, કોઈને હાથ નથી, કે જે મજબૂર છે, જે ચાલી નથી શકતા, એવા લોકો માટે જે સંસ્થા મદદ કરી રહી છે એને ચાલવામાં મદદ કરવામાં અથવા એ પોતાના પગ ઉપર ચાલી શકે એના માટે એક એક ઝુંબેશ ચાલે છે કે જેમાં અમે સવારથી લઈને અત્યાર સુધીમાં પચાસેક જેટલા પેશન્ટોની કલેક્ટ કર્યું છે લિસ્ટ, અને હજી પણ ચાલે જ છે. તો તમારા ધ્યાનમાં પણ કોઈ એવા પેશન્ટ હોય કે જે પોતાનો હાથ ગુમાવી ચૂક્યા હોય, પગ ગુમાવી ચૂક્યા હોય અથવા અથવા તો એને કોઈ પણ પ્રકારની તકલીફ હોય જેવી કે પોલિયો હોય, તો એવા લોકોને તમે આવતી બાર બારમા મહિનાની આઠ નવ સોરી સાત આઠ અને નવ તારીખે અમારી હોસ્પિટલે મોકલી શકો છો. ત્યારે પણ અમે તેનું માપ લઈ લઈશું અને એને કેલિપર્સ અથવા જે હાથ અથવા પગ છે એનું પણ વિતરણ કરી કરી દઈશું અમે. અને આ એક ફ્રી ઓફ કોસ્ટ રહેશે, આમાં કોઈ અમે નિઃશુલ્ક નિઃશુલ્ક રાખેલું છે, આનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. અને અમે જે પણ આમાં અમારો સાથ આપે છે એ બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ સદભાવના હોસ્પિટલ વતી. આભાર.
વિશેષમાં બહારથી પણ ડૉક્ટર આવ્યા હોય તેની પાસે આપણે જાણીશું કે તે લોકો તે દિવ્યાંગનું ટ્રીટમેન્ટ શું કરીને, કેવી રીતે ટ્રીટમેન્ટ કરીને અને શું દિવ્યાંગોને સહાય આપે છે.
સર.
સર, આપકા નામ કે સાથ?
मेरा मुकेश कुमार पांडे, मैं कलकत्ता से आया हुआ हूँ।
यहाँ पेशेंटों का असेसमेंट किया जा रहा है। जो पेशेंट को बनाने लायक है उनको सात ये सात आठ नौ दस दिसंबर को यहाँ मेरी मोबाइल वैन आएगी, वो उस समय टेक्नीशियन आएंगे, इन लोग को बना करके फ्री ऑफ कॉस्ट सब कृत्रिम अंग दिए जाएंगे।
No, December.
आप दिव्यांगों को क्या उपदेश कर देना चाहते हैं?
दिव्यांगों को उपदेश यही देना चाहते हैं कि आए, अपना बढ़िया से बढ़िया पैर बनवाएं, चल करके देखे, कोई तकलीफ ना हो, क्योंकि उस समय मेरी टेक्नीशियन लोग रहेंगे यहीं पर, कोई तकलीफ ना हो, चल चलने में सुविधा हो।
સદભાવના મહા મહુવા વડલી હોસ્પિટલ દ્વારા આજે દિવ્યાંગો માટે કૃત્રિમ પગ માટે, કેલિપર્સ માટે આજે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં દિવ્યાંગો ઉપસ્થિત રહ્યા હતા. એંસીથી નેવું જેટલા દિવ્યાંગોએ આ કાર્યક્રમમાં લાભ લીધો હતો. કેમેરામેન ગોપાલ પટની સાથે હું મેલવાણી તરુણ, અબતક, Bhesan.